પર શહેરના દેનાબેન ચોક માં બાઇક રેલી બાદ યોજાયેલી ભાજપ ને વિશાળ જાહેર સભામાં કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહ જાડેજા એ મીડિયા સાથે કરી ખુલ્લા મને વાત આવો સાંભળીયે કુલદીપસિંહ જાડેજાને માહોલ તો આપ સૌ લોકોની વચ્ચે જઈને જોઈ રહ્યા છો અમારા ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતી વિજય બની રહ્યા છે કારણ કે લોકોએ કોંગ્રેસનું પણ શાસન ધારાસભ્ય તરીકે જોયું છે અત્યારે ભાજપનું પણ જોઈ રહ્યા છે જે પ્રમાણેના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીમાં થયા છે ઠેઠ અત્યારે સરપંચથી કરીને કેન્દ્ર સુધી આખી ભાજપની સરકાર છે ત્યાં લોકો પણ સ્વીકારી રહ્યા છે કે આ બધું શક્ય એટલે છે કે ભાજપે લોકોના કામ કર્યા છે ભાજપના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે રહે છે ભાજપના ધારાસભ્ય રોજ રાપરની વાત સાંભળે છે રાપર માટે અનેકો વિકાસના કાર્યો કર્યા છે આજે બે વર્ષ એટલા સમયમાં બેતાલીસો કરોડ જેટલી ગ્રાન્ટ આ રાપર વાગડના વિકાસ માટે મિત્રો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી માન્ય શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવે છે એટલે આજે એક ભવ્ય જનસભાનું આયોજન અમારા ગુજરાત ભાજપના મહામંત્રી અને માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અમારા જિલ્લા ભાજપ અધ્યક્ષ માન્ય દેવજીભાઈજી શ્રી વિરેન્દ્રસિંહજી જિલ્લા ભાજપ મહામંત્રી અમારા ધોલભાઈજી ચૂંટણીના ઇન્ચાર્જ થ્રી અને આખી અમારી જે ભાજપની ટીમ છે એ અહીંયા આવી અને આજે રાપરની જાહેર જનતાને સંબોધિત કરી હતી અને કોંગ્રેસે શું શું પાપ કર્યા છે કોંગ્રેસના લીધે ક્યાંક ને ક્યાંક વાગડ કેમ પછાત રહી ગયું એની વાત કરી છે આજે લોકોને પણ એ વાતની ખબર છે ત્યારે મીડિયાના માધ્યમથી પણ રાપરના લોકોને અપીલ કરું છું રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવું છે રાપરને વિકસિત કરવું છે રાપર દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે રાપરમાં જે ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં જે અમુક કપોરીઓના લીધે જે ભયનો માહોલ છે આ કાયદો વ્યવસ્થા જે આ બે વર્ષમાં મજબૂત થઈ છે પણ હવે એ રીતેની કામગીરી કરી છે કે જે આ ટાઈપના તત્વો છે જેને કોંગ્રેસે ટિકિટો આપીને પ્રોત્સાહન કરીને મોટા કરી રહી છે આ બધાએ આ ટાઈપની બધી જ કામગીરી જે ખોટી કામગીરી બધી બંધ થાય અને રાપર સ્વચ્છ સુંદર અને કાયદા કાનૂનની મજબૂત વ્યવસ્થા સાથે એક સુરક્ષિત શહેર બને એના માટે એ રાપરની અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને જંગી બહુમતીથી રાપરની જનતા આશીર્વાદ આપે એવી જ આજે આપશો મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું તો નગરપાલિકા એટલે નળ પાણી ગટર લાઇટ આ ફિક્સ કામો કરવાના હોય રાપરમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ધારાસભ્ય હતા બોડી પણ એવી આખી ગડબથલવારી હતી તો ક્યાંક ને ક્યાંક વિકાસના કાર્યોથી રાપર વંચિત છે એ સો ટકાની વાત છે ત્યારે એ કામો થયા છે પણ હજી ઘણી બધી સમસ્યાઓ છે જે આજે લોકોની વચ્ચે જઈ છે લોકોને પૂછ્યું છે પણ લોકોએ ભરોસો બતાવ્યો છે કે આ ફેરે અમે કોઈ ભૂલ નહીં કરીને ભાજપને જ જેમ ધારાસભ્ય ચૂંટ્યા છે એમ નગરપાલિકા પણ ભાજપની જ બનાવશી એટલે બધા સમસ્યા ઉકેલાશે એમનો પણ વિશ્વાસ છે ને અમને લોકોને ખબર પણ છે કે આજે અમે એમ નથી કહેતા કે અમે આ કરશી અમે એમ કહી છે કે આ ગટર સમસ્યાની જો વાત છે તો તેર કરોડ રૂપિયા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહના પ્રયાસોથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ મંજૂર કરી દીધા છે એટલે રાપરની ગટર સમસ્યા ઝીરો થઈ રહ્યો થવા જઈ રહી છે પીવાના પાણીની પણ કંઈક સમસ્યા ઉનાળામાં સર્જાતી હોય છે બાકી પણ અમુક ટાઈમો સર્જાતી હોય એના માટે પણ ધંધોકા ડેમમાંથી આજેની રાપરની પચાસ વર્ષ પછી કેટલી વસ્તી હશે ત્યારે પાણીની જરૂરિયાત કેટલી હશે આ એક ધ્યાન રાખી અને એક પાણી યોજનાની પણ દરખાસ્ત સરકારમાં પહોંચી ગઈ છે આચારસંહિતાના કારણે એ જાહેરાત ન થઈ શકે આચારસંહિતા પગેથી એ પણ યોજના મંજૂર થશે રાપરની પીવાના પાણીની સમસ્યા પણ નિકાલ થશે આજે સામેવાળા પક્ષો આંખલાના ત્રાસની વાત કરે છે તો પાંચ વર્ષથી ધારાસભ્ય તેમણે ક્યાંય નથી કર્યું હું આપને જણાવું આપણે મીડિયાના માધ્યમથી જોયું પણ છે બધા મીડિયામાં લખાણું પણ છે કે રાપર શહેરમાંથી આઠસો જેટલા આંખલાઓને ઉપાડી અને અલગ અલગ પાણી રાખવામાં સોંપ્યા છે હજી પણ જ્યાં જ્યાં ફોન આવે એમાં ત્યાં આંકડા ઉપાડવાનું ચાલુ છે એટલે આવી જે નાની ચીજો પ્રાથમિક સુવિધા છે એ તો પૂરી વાર્ષિક એ સિવાય રાપરને અલગથી જે નવી ઘણી ભેટો મળવા જઈ રહી છે જે અમારા મેનિફેસ્ટોમાં સૌ જોયું હશે કે રાપરના વેપારીઓ માટે બધી સમાજો માટે કંઈક મિટિંગ કરવા માટેનો ગવ્ય કન્વેન્શન હોલ હોય રાપર શહેરની સુરક્ષા માટે આખું રાપર શહેરને સીસીટીવી કેમેરાથી યુગ કરવાનું હોય આખા રાપર શહેરમાં એલાઉન્સ સિસ્ટમ સાઉન્ડ લગાડીને કે નગરપાલિકામાંથી એલાઉન્સ કરો એટલે કોઈ પણ ઇમરજન્સી સૂચના હોય કોઈ જાહેરાત હોય કોઈ નગરપાલિકાની કોઈ વાત હોય માન્ય મોદી સાહેબની મન કી બાત હોય તો નગરપાલિકામાંથી બોલો એટલે આખું ગામ સાંભળે કે એવી એલાઉન્સ સિસ્ટમ લગાડવા જઈ રહ્યા છીએ આખાર આપણને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આખાર આપણને રોડ રસ્તાઓ સીસીટીવી વોલ ટુ વોલ પેવર બ્લોક પેક કરવા માટેની એક અમે જાહેરાત કરી છે રાપરના યુવાનો માટે એક ભવ્ય ક્રિકેટ સ્ટેડિયમ જેને પણ એક ડિઝાઇન આખી બની ગઈ છે એ પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ આમ અલગ અલગ સ્તરે આજે રાપરમાં આરોગ્ય ક્ષેત્રે પણ રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે સોબેડી હોસ્પિટલ મિત્રો મંજૂર થઈ ગઈ છે આવા અનેકો કામ સરકારમાંથી થયા છે હજી પણ ભાજપની સરકાર જ છે એટલે ભાજપની સરકાર જ આ કામ કરી છે એટલે ભાજપના અમારા અઠ્યાવીસ ઉમેદવારો વિજય બનાવી રાપરની જનતાને કરી છે હમણાં જ તમે કદાચ વિનોદભાઈનું સાંસદશ્રીનું ભાષણ સાંભળ્યું હશે બે ડીઆર મિટિંગમાં વિરેન્દ્રસિંહજીએ ચિંતા કરી ક્યાંક ને ક્યાંક આર્થિક સ્તરેથી રાપરમાં ઘણા એવો વર્ગ છે જે ક્યાંક આર્થિક સ્તરે નબળો છે આવાસ યાજનાનો લાભ મહત્તમ રાપર કોરોના સમયથી દેશના એસી નેવું કરોડ માણસોને આજે મફત અનાજ આપવાનું કામ જે ભાજપ કર્યું છે આજે રાપરની જનતાને પણ એનો પણ જે આવા કંઈક આર્થિક રીતે બળા વર્ગો છે એને બધાને ખૂબ લાભ મળી જ રહ્યો છે આજ મહાકાર્ડ યોજના છે આજે એક સમય આપણે યાદ કરીએ જયારે કોઈ માણસ ને દવાખાના તકલીફ પડે બે ચાર પાંચ લાખ હોસ્પિટલ બિલ થશે એના પગ નીચે જમીન નીકળી જતી એને સૌકારો પણ પાંચ ટકે દસ ટકે વ્યાજે લેવા પડતા ઘરના દાગીના મકાનની ની ફાઇલ રાખવી પડતી આજે મિત્રો એક ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબ ની સરકારે એક કાર્ડ બનાવ્યું છે ખાલી એ કાર્ડ ખીચા મળી ગમી હોસ્પિટલમાં માં ચડી જાવ એટલે તમારી દસ લાખ સુધીની દવા તો મફત થાય પણ ઘરે આવવાનું ત્રણસો રૂપિયા ભાડું મીજો ભાજપની સરકાર આવે આવી અનેક યોજનાઓ છે ગરીબો વંચિતો માટે ભાજપની સરકારે કરી છે ત્યારે અમે રાપરમાં મોદી સાહેબનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને લઈને ચાલીએ છીએ એને લઈને ચાલવા માંગીએ છીએ રાપરમાં અત્યારે જો આપણા પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા છે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીની પ્રતિમા છે હજી પણ વિવિધ જેમ ભચાઉમાં અમે જે આ દેશ માટે આ રાષ્ટ્ર માટે બલિદાન આપ્યા છે એવા અનેક લોકોની પ્રતિમા લગાડવા જઈ રહ્યા છીએ જેમાં અમે આયુર્વેદ દેવાયત બોદરજીની પણ મૂર્તિ બેસાડવા માટેનો ઠરાવ બધું મારી ગઈટમમાં થઈ ગયું છે એ પણ બેસાડવા જઈ રહ્યા છીએ કોલી સમાજના આરાધ્ય વીર માધાંતાજીનું પણ સર્કલ બનાવવાની અમે જાહેરાત ને બધું ચૂંટણી જાહેર થઈ પહેલાં જ ઓલરેડી કરી ચૂક્યા છીએ આપણા હિન્દુઆ સૂર્ય જેના ઉપર આખું ભારત ગૌરવ લે આ પ્રતાપજીની મૂર્તિ પણ બેસાડવાનું લીધું છે મતલબ કે આવા મહાપુરુષો જેનામાંથી પ્રેરણા મળે છે એવાના સ્ટેચ્યુ બેસાડવા આ દેશની આઝાદી માટે જે જે લોકો શહીદ થયા છે જે આપણા ક્રાંતિકારીઓ એમના નામે રોડના નામાંકન કરવા એક રાષ્ટ્રભાવના ઊભી કરવી એક જાતિ પાતી કોમવાદના રાજકારણોથી દૂર ઉઠી અને રાષ્ટ્ર માટે દેશ માટે આ વાગડ માટે કેમ જીવાય એવી ભાવના દરેક સમાજોમાં એક પ્રગટે જે અમારે ભચાવમાં અન્ય જગ્યાઓ જોવા મળે છે એવી જ રાપરમાં જોવા મળે એના માટેના અમારા સતત પ્રયાસો છે અને અમે કરીને બતાવું તો રાપરમાં ઓલરેડી ઘણા બધા પર્યટન સ્થળો છે ધાર્મિક સ્થળો છે આજે રવરાઈમાં રવિચી માતાજીનું મંદિર હોય આજે મોમ્બાઈ મોરા માતાજીનું પ્રાકૃત્ય સ્થાન છે મમાઈ માતાજીનું અને અઢારે આલમના કુળદેવી છે ત્યારે આખા સૌરાષ્ટ્રમાંથી માણસો અહીંયા કરે દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે અત્યારે ધોળાવીરા પણ આજે પાંચ હજાર વર્ષ જૂનું હડપ્પાનગર છે એને પણ આપણે કદાચ ધ્યાનમાં હશે કે નહીં ખબર નહીં પણ ભારત સરકાર માન્ય મોદી સાહેબે એના હાર્ટ પ્રોજેક્ટમાં લઈને ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કેન્દ્રના બજેટમાં કરી છે કારણે ધોળાવીરાનો વિકાસ ખૂબ થવાનો છે જે ખાવડાથી ધોળાવીરાનો રોડ બને રોડ ટુ હેવન જે આજે કરોડો પ્રવાસીઓ ભારત આપણી કચ્છની મુલાકાત લઈ રહ્યા છે એવો આજે એકલ બાબણકાર રોડ પણ ભાજપની સરકારમાંથી માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી રોડ ટુ હેવન પાર્ટ ટુ એ પણ મજૂર થઈ ગયું રોડનું કામ આપણે જોયું માટી કામ પૂરું થઈ ગયું ડામર વેચાશે આ બધા એક પર્યટનના સ્થળો ઉપજી છે આજે મા રવેચી ધામ હોય મા મોમે મોરાનું ધામ હોય રજવાણી ધામ હોય આ બધામાં પણ વિકાસના જે અત્યારે સરકારમાં દરખાસ્તો પાઇપલાઇનમાં છે જે મંજૂર થઈને આવેથી જે વિકાસ થશે તો ખૂબ પર્યટકો આવશે એનાથી રાપરની બજારોમાં પણ ખૂબ ફાયદો થવાનો છે જે તમે પલાસો ટીકર માર્ગની વાત કરી મેં કુજો એનાથી એક સૌરાષ્ટ્ર સાથેનું અંતર તો ઘટશે જ આ રોડ અતિ મહત્ત્વનો એટલા માટે હતો કે આપણે ભૂકંપ ઝોનમાં બેઠા છીએ આખો વિસ્તાર ક્યાંક ભૂકંપ મોટો આવે ને સુરજબારી પુલ ડેમેજ થઈ જાય તો આખી ઓલી સાઇડની સૌરાષ્ટ્ર સાઈડની કનેક્ટિવિટી તૂટી જાય ક્યાંક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને સામે દુશ્મન દેશ તરફથી સુરજબારી ડિસ્ટર્બ કરવામાં આવે તો આખું આપણું કચ્છનું તંત્ર રૂકી જાય ત્યારે આખા કચ્છની એક લાગણી હતી કે કચ્છનો વૈકલ્પિક માર્ગ બને એના માટે સતત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનું ધ્યાન દોરતા હતા એને આપણે જણાવતા આનંદ થાય ભચાઉ નગરપાલિકા બિન રીતે એના ગિફ્ટ સ્વરૂપે એ એ રોડ પણ બનાવવાની મંજૂરી મને મુખ્યમંત્રી સાહેબ આપી દીધી છે આવું ખોટું બોલવું એમનો સ્વભાવ છે હરેક ચૂંટણીમાં જો ક્યાંય કામ કર્યું બોલતા નથી ખાલી આ જાતિ ઓલ જાતિ આમ થશે તેમ થશે એ પ્રમાણે લોકોને ભરમાવવા અત્યારે હું સતત ચૂંટણી ચાલુ થઈ ત્યારથી એમને એમ જ કહું છું કે તમે એમ કહ્યું મેં કામ કર્યું એના નામ મત માંગું તમે જાતિવાદ કોમવા રાજકારણ મૂકો એટલે એમને આ ભાજપની સરકારમાંથી અમારા દ્વારા થયેલા કામો છે એનું લિસ્ટ લઈને બેહી ગયા આ બધા કામો અમે કર્યા આજે મેં એક વિડીયો જોયો કદાચ તમને પણ મળ્યો હશે એમાં એમના ધર્મપત્ની શ્રી જે હતા પહેલા સંતોષભાઈને એમને ભેગા ઉભા રાખે પોતે શીખવાડીને બોલાવે છે વિડીયોમાં પણ થઈ જશો પહેલાં બોલ્યા કે મેં બત્રીસ કરોડના કામ કર્યા પછી બોલ્યા કે મેં ત્રણ લાખ કરોડના કામ કર્યા મતલબ આપણે ગુજરાતમાં બધી જ દેવડું પછી કે ત્રણ લાખ કરોડના કામ કર્યા પછી કે બત્રીસો કરોડ મતલબ તમને કામ નથી કર્યા એટલે ખબર નથી તમને કોઈ શીખવાડે છે તમે બોલો છો તમે ગુજરાત વિધાનસભાના એક પણ સત્રમાં હાજરી નથી આપી તમે જિલ્લાની જે સંકલન બેઠકો જ્યાં તમારા વિસ્તારના પ્રશ્નો મૂકવાના હોય ત્યાં પણ હાજરી નથી આપી મતલબ એમનાથી કોઈ કામ નથી થયા હમણાં જે છેલ્લા તમે પ્લાસવા ટીકર માર છે એને મંજૂરી થી ઉતરી ગયા એકલ રોડ મારા દાદા ગયાલ બાપુ ઓગણીસો નો એક રૂટ બનાવ્યો હતો એનો નાનીલ ફોડી અને બસ ચાલુ કરાવી એનો ફોટો પણ છે મને ત્યારથી એક એની અમારા પરિવારની લાગણી કેમ કે ખડી વિસ્તારથી જોડાયેલી એક પ્રયાસ હતા વિરેન્દ્રસિંહ માંડવી ધારાસભ્ય હતા ત્યારે પણ કચ્છના તમામ ધારાસભ્યો સાંસદને લઈને તેદી પણ મુખ્યમંત્રીશ્રી મળ્યા અને અત્યારે રાપરના ધારાસભ્યો થયા પછી પ્રાયોરિટીમાં એ ઉપાડી અને સતત મુખ્યમંત્રી રજૂઆત કરી અને વિરેન્દ્રસિંહ મંજૂર કરી મહેનત હતી આટલું અને આખું ખડીર એ ખડીરમાંથી લગભગ બસો જણા આ જેની મંજૂરી આવી તેની વીરેન્દ્રસિંહ ની સાથે મુખ્યમંત્રીને મળવા ગયા હતા આજે હું તમને એમ કહું મીડિયા ને કે એમ એમ કરાવ્યું મેં કરાવ્યો ખડીર આખા વિસ્તારના પાંચ હજાર માણસો તમે એને હાથ હાથ ધરીને પકડીને પૂછો કે આ રોડ કોને કરાવે એટલે તમને કહેશે તો મતલબ આવું સતત ખોટું બોલી અને હું મીડિયાને વિનંતી કરું છું કે આવતીકાલે હું મારી પૂરી તૈયારીથી વિથ પ્રૂફ બધું લઈને બેસવાનું છું મારું ઇન્ટરવ્યૂ લેજો એમને જે જે કામો ગણાય છે એ ખરેખર ક્યારે થયા છે કેવી રીતના થયા છે કોની રજૂઆતથી થયા છે વિથ ડેટ વિથ લેટર વિથ ફોટો બધી જ વસ્તુ આપવાનું છે એટલે એમનું જે આ ખોટું બોલવાનું છે એ પણ બારે પડવાનું છે અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમથી એક બીજી પણ વાત કરું જે આજે અમારા તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ રાજ્ય ભાવેશભાઈ પટેલે ખૂબ સારી વાત કરી કારણ કે આ ચૂંટણીમાં બધે ફરતો ત્યારે ઘણા બધા કાર્યકર્તાઓએ વાત કરી કે મુંબઈથી બે ત્રણ બસો પટેલ સમાજની આવે છે ત્યારે મેં કીધું યાર પટેલ સમાજ આવે તો સારી વાત છે પટેલ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેવા સમાજ છે આજે પણ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનું ખબર એ તો પટેલ સમાજના દિલમાં આજે ભારતીય જનતા પાર્ટી કોઈ વાદવિયત કરતી પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય કોઈ પણ ધર્મ હોય બધાને સાથે લઈને ચાલે છે ભચુભાઈ ક્યાં જાતિવાદ ઉભો કરવાનો જે પ્રયાસ કરતા હતા એને આજે સંપૂર્ણપણે જાકારો મળ્યો છે આજે નર્મદાની કેનાલ આવી તો ભલે આજે જે સારણ સરોવરની યોજના હોય તો ભલે આજે બેતાલીસ ગામો જે કમાન્ડ એરિયા મારે હતા એ પણ વિરેન્દ્રસિંહના પ્રયાસોથી આજે એની પર સૈદ્ધાંતિક મજૂરી આવી ગઈ છે એમાં પણ નર્મદાના નીર આવવાના છે આજે બધાએ જે ડેમો લિંક કરવાના છે એમાં નીલપર ડેમ સુવાઈ ડેમ અલગ અલગ ડેમો જે લિંક કરવાની વાત છે એમાં જે પાણી આવશે એમાંથી પણ જે ખેતી થવાની છે તો આમાં કોઈ એક સમાજને લાભ નથી એમાં પટેલ સમાજ પણ છે કોળી સમાજ છે ક્ષત્રિય સમાજ પણ હશે રબારી સમાજ પણ હશે બધી જ સમાજો જે જે ખેતી કરે છે રાજપૂત સમાજ છે રાજપૂત સમાજ છે બધાના ખેતરો છે બધાએ પીવાના છે બધાને પાણીનો લાભ મળવાનો છે તો આજે બધાએ જોયું છે કે ખાલી વાતોથી નથી આવતું આજે માત્ર ને માત્ર જ્યારે વિકાસ થતો હોય આજે લોકોને સીધો ફાયદો મળતો હોય ત્યારે લોકોને જોવા બે આંખ્યું છે અને ખાંભળો બે કામ છે લોકોએ જોયું છે કે આ બે વર્ષથી ભાજપના ધારાસભ્ય આવતા આ પાણી નર્મદાના નીર બધે સુધી પહોંચ્યા છે ભાજપની સરકારે આપ્યા છે ત્યારે લોકો કોઈ એ જાતના જાતિવાદમાં હોવા માંગતા નથી એટલા માટે અમે વિશ્વાસ છે આ વખતે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો અમે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીતી રહ્યા છે